નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ગુજરાતની ઐતિહાસિક અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરવા અતુલ્ય વારસો ટીમ દ્વારા અતુલ્ય વારસો આઇડેન્ટિટી એવોર્ડનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ ગાંધીનગર આંબેડકર ભવન ખાતે કલા, પર્યાવરણ, શિક્ષણ, હેરિટેજ સંવર્ધક, સાહિત્ય, પ્રવાસન, ફોટોગ્રાફી, શિલ્પી, લોકકલા ક્ષેત્રે રાજ્યના વારસાને ઉજાગર કરતા મહાનુભાવોને અતુલ્ય વારસો એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. 130થી વધુ નોંધાયેલ ઉમેદવારોમાંથી અરવલ્લી જિલ્લાના મોડાસામાં આવેલ સંત દેવાયત પંડિતના સમાધિ સ્થાન દેવરાજ ધામના ધનગીરી બાપુને હેરિટેજ સંવર્ધક પર અતુલ્ય વારસો એવોર્ડ પ્રાપ્ત થતાં અરવલ્લી જિલ્લાના ભક્તોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. દેવરાજ ધામની મુલાકાત લેતા ભક્તો કહી રહ્યા હતા કે દેવરાજ ધામ ખાતે વિવિધ ઐતિહાસિક અને અર્વાચીન યુગના ચીજ વસ્તુઓ, કલાકૃતિઓ નિહાળીને જાણે કોઈ પુરાતત્વના મ્યુઝિયમમાં આવી ગયા હોય તેવા વિવિધ કલાકૃતિના દર્શન દેવરાજ ધામ ખાતે થાય છે. ત્યારે આસ્થાના કેન્દ્ર ગણાતા દેવરાજ ધામના ધનગીરી મહારાજ ધાર્મિક કાર્યોની સાથે સામાજિક કાર્યો દ્વારા સમાજમાં વ્યસન મુક્તિ, ભજન કીર્તન તેમજ વિવિધ પ્રવૃત્તિઓમાં કરી લોકોને સદમાર્ગે લઈ જવાના કાર્યો કરી જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે દેવરાજ ધામના ધનગીરી મહારાજને ઇતિહાસ અને પુરાતત્વ, કલા અને સંસ્કૃતિ, પર્યાવરણ, સંગીત અને હસ્તકલા, લેખન અને પ્રકાશન અને હેરિટેજ પ્રવાસન ક્ષેત્રમાં રાજ્યના હિત માટે અને જિલ્લાની ધરોહરને ઉજાગર કરવા માટે વારસાનું જતન કરવા બદલ અતુલ્ય વારસો એવોર્ડ 2024 પ્રાપ્ત થતાં અરવલ્લી જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું ધનગીરી મહારાજ, દેવરાજ ધામ, સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન. હમણાં હાલ જ 7 તારીખે, ગત 7 તારીખે અતુલ્ય વારસો એટલે ગુજરાતના 130થી ઉપર લોકો જે કલા ક્ષેત્રે જોડાયેલા છે, પર્યાવરણ ક્ષેત્રે જોડાયેલા છે, શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા છે, નાના મોટા બાળકો છે, વડીલો છે, જેને કલા સંસ્કૃતિને જાળવવાનું કાર્ય કર્યું છે, આપણી ગરિમાને જાળવી છે, આપણો વારસો જાળવ્યો છે, એવા લોકોને એવોર્ડ આપવાનો નિર્ણય અતુલ્ય વારસો તરફથી થઈ રહ્યો. એમાં દેવરાજ ધામમાંથી મને હેરિટેજ વિષય ઉપર મને એવોર્ડ પ્રાપ્ત થયો અને હું ધન્યતા અનુભવું છું. દેવરાજ ધામમાં આજે પણ ઘણા એવા જૂના અવશેષો તમને જોવા મળે, એના ઉપરથી મારી નોંધ લઈને મને એવોર્ડ આપવામાં આવ્યો છે. ખૂબ ખૂબ આભાર અતુલ્ય વારસો ટીમને.
દેવાયત પંડિતની અગમ વાણી સમગ્ર ગુજરાતમાં ચેતનવંતી છે.
આ વિસ્તાર એટલે આ ધરા, આ માતૃભૂમિમાં દેવાયત પંડિતના વારસ પુત્ર અને માનસ પુત્ર જેમની એક વ્યાસપીઠ છે, જ્યાં પૌરાણિક અને ઐતિહાસિક ઘટનાઓનો આખો ઇતિહાસ છે. આ આખા ઇતિહાસના શૃંખલામાં ધનેશ્વર ગિરી બાવજીએ અહીંયા ધૂણી ધખાવીને આ પ્રદેશને જાગતી જ્યોત બનાવી છે. એટલે આ પ્રદેશની અસ્મિતા, આ પ્રદેશનો ઇતિહાસ, આ પ્રદેશના સાધુવાદો, આ પ્રદેશના રાજાઓ, આ પ્રદેશની જનતા, સમગ્ર અરવલ્લી જિલ્લાના ખૂણે ખૂણાની વાતો આ પ્રદેશમાં એટલે કે આ ધામમાં દેવાયત પંડિતમાં આપને જોવા મળશે. દેવાયત પંડિત એક એવી જાગતી ભૂમિ છે કે જેમાં ઐતિહાસિક પરંપરાઓ અને એ ઝળહળતા ઇતિહાસની અધ્યાત્મ ભાવ સાથેની વિગતો, ઝીણામાં ઝીણી વિગતો જીર્ણોદ્ધાર સાથે ત્યાં રજૂ કરી અને પ્રસ્તુત કરવામાં આવી છે. અરવલ્લીના મહંત નહીં પણ સમસ્ત ગુજરાતના જેમણે વ્યસન મુક્તિ, શિક્ષણ, આધ્યાત્મ અને જીવન નિર્વાહ માટે માનસ શાસ્ત્ર ઉપર કાર્ય કર્યું છે, એવા ધનેશ્વર બાવજી એમને અસ્મિતા માટે, આ પર્વ માટે, આ ધરોહરની જાળવણી માટે અતુલ્ય વારસા નો એવોર્ડ પ્રાપ્ત થયો છે. એ સમસ્ત ધરા માટે ગૌરવની લાગણી છે અને અરવલ્લીના નાગરિક તરીકે હું ગૌરવની લાગણી અનુભવું છું.
નિલેશ જોશી, મોડાસા. ગુજરાતમાં અરવલ્લી જિલ્લામાં દેવરાજ ધામ એક એવું આસ્થાનું કેન્દ્ર છે કે જ્યાં વ્યસન મુક્તિથી લઈ અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોથી સતત પ્રવાહમય ધામ છે. આ ધામમાં વર્ષો પહેલા સૌરાષ્ટ્રથી આવેલા દેવાયત પંડિત દ્વારા અગમ્ય વાણી કરવામાં આવી હતી ને જે વાણી આજે પણ સાચી પડી રહી છે. એમાં છેલ્લા 35 વર્ષથી આ દેવરાજ ધામની ગાદીનો વારસો પૂજ્ય ધનેશ્વરગીરી મહારાજ દ્વારા સંભાળવામાં આવ્યો. ત્યાર પછી આ જગ્યાની આખી જગ્યાની રોનક જ બદલાઈ ગઈ અને ત્યાં આવનારને ત્યાં આવીને શાંતિથી એક પોરો ખાવાની, એક શાંતિથી બેસવાની અને પોતાના મનની વાત કરવાનું થાય એવી એક આ જગ્યા છે. આ જગ્યામાં તમે જોવો તો એમ લાગે કે ભાઈ આપણે પુરાતત્વ વિભાગના એક મ્યુઝિયમમાં આવ્યા હોય એવું એક સરસ ધામ બનાવવામાં આવ્યું છે. ત્યાં સરસ પુસ્તકાલય પણ બનાવવામાં આવ્યું છે. એવા ધામને જ્યારે ગાંધીનગર ખાતે આંબેડકર ભવનમાં અસ્મિતા અતુલ્ય વારસો નો એવોર્ડ મળે છે, એ અરવલ્લી જિલ્લા માટે અને ગુજરાત માટે એક આનંદની, ગૌરવની લાગણી અનુભવીએ છે.